જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
છોકરી, આ 9 વાગ્યા, 9 વાગ્યા નથી આ ઊંઘી રહ્યો છે. ખબર પડે છે કે નહીં? લ્યા દાડો છે એટલે માથા આવ્યો ને, આ મારા જવું છે બહાર. હા, એ અલ્યા છોકરા, અલ્યા રાતે હું કા ઉજાગરા કરો છો?
હા,
એટલે દાડો આવ્યો છે, 9 વાગ્યા.
ઊંઘવા દો ઘડી.
હું ઘડી ઘડી પછી કોલેજ નહીં જવાનું તારે?
આ કોને બંધ કર્યું?
મી કર્યો છે પોતા હેટ. અરે હોભાળ, પછી આ બધું ચા પોણી કરીને પછી પાછા બધું હરખું મેલીને જજે.
હા
માં આ કુલરનું બુલર હોય.
હા
શું કીધું? બહાર પડી ના મેલે.
હા.
મેઠા, આવો.
અલ્યા વાઘુભાઈ,
આ ગોમમાં જતો હતો ભાઈ, કીધું હવે.
એવો આ મારે જવું છે, હવે ઉઠ્યો છે આ તે મારે થોડું બહાર ગોમ જવું છે.
અલ્યા, શરમ વગરના 9 9 10 10 વાગે પડી રહ્યો છો, શરમ આપી જોવો તમને. કોમ ધંધા વાળો.
એટલે આ તો ભા ઠંડો પવન આવે એટલે વહેલા ઉઠાતું નહીં, રાતે પાસ જાગી.
હમ કુલર નહીં?
કુલરનો ઠંડો પવન આવે પાછો.
ઓહો.
હા હા, રેડો.
હા, હું કીધું? બે આવો વાઘુભાઈ, ચા પીઓ.
હા, ના, ચા નહીં પીવું, ચા નહીં પીવું.
હા હા હો હા, શું કીધું બેટા?
સારું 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 છે કુલર તો. હા.
હા, એ બધું મેં કીધું છે.
હા, અને કોલેજ જતો રહેજે પાછો.
હા,
હા, અને હું આવું, મારે થોડું કોમ છે, બહાર જવું છે, થોડું પૈસાની ઉઘરાણી છે તે.
મારો બાપો લોહી પીજો, ઊંઘવા દેતા નહીં ઘડી. આ બધું ખૂણ મેં કઈ તો કંટાળા છે તો મારે હાલ મોડો ઉઠ્યો છું ને પાછો જવાનું મારો મોડું થશે. બહુ પડ્યું એ તો શું વાંધો છે.
હા પૈસા, આ રોટલી કરતા કરતા તો આમ આમ નવાઈ જવાય, નવાઈ જવાય. ડોહલાને 17 વાર કીધું આ પંખો બગડ્યો ઈ તો રિપેરિંગ નહીં કરાવતા, પણ મેં તો અલા એક નાનો ટેબલ પંખો કે કોક લાવો. આ રોતા રોતા તો આમ નહીં, આમ તાપ ચેવો પડે. ના ના, ઈવો ના તો ગોમમાં જશે એટલે વાયરો ખાતા ખાતા લોકોને બેતા બેતા વાયરો ખાતા આવશે. અમાર ચો વાયરો ખાવા જવાનું, ચો વાયરો ખાવા જવાનું. આ તો આવે એટલે કહું પંખો પંખો લાવી દો ને કે ખાવા જ ના મળે. આ હું વરી ધાંધ્યા આટલું આટલું કમાય પણ બીજે વેફર છે, પણ એમને કોક લઈને આવીએ પંખો બંખો કોક ઈવો તો
હું સરે ઘણો નાટક ચાલે છે પાછો.
નાટકની વાત નહીં. જો ડોહા, હું તમને કહી દઉં, આજની તારીખમાં મને ઘરમાં પંખો જોવે અને પંખો ના લાવ્યો તો આ બગડ્યો નહીં હમું કરાવો, બરાબર? જો તો પૈસા વાપરો, ઘરમાં જે જોતી વસ્તુ નહીં લેવાતી તમારે. તમે તો આખા ગોમમાં જઈને વાયરો ખાઈને આવો, અમારે તો નીકળવાનું.
તે તારા શું નવાઈની ગરમી પડે છે, બધાને પડે છે આખા ગામમાં નાટક.
રોધો ખબર પડે છે એવી ગરમી પડે. રોધો કેમનું રોધાય આ ઘરમાં?
એ તો હું આવી જોતો
ઓય જ્યો તો ને તોય જ્યો તો
એ તખલાની કઈ પેલું કુલર એના ઘેર છે કે તે થોડો
તો જે હો લોકોના કુલરે હવા ખાવી અને ઓય ઓય ડુલરે નહીં મળતું અમન.
તારા પંખો જ લાવવો છે કે
હાવ આજની તારીખમાં જોશે, નકર હું રોધી જ નહીં. જો યાદ રાખજો, મારથી નહીં રંધાતું આ ગરમીનું. ઓમ ઓમ બીપી લો થઈ જાય ને તો ચક્કર આવે.
કશો વાંધો નહીં, લે રોજ પંખો લે આવું છું બસ.
હાવ ભલે નાનો ટેબલ પંખો લાવો, પૈસા પણ લાવો બાપા.
બસ પંખો લઈ આવું, તું ચિંતા તું ગમે તે થાય આજે મારે વેસાવો તો વેસાઈ ગઈ, પણ પંખો તારા ઓલે લાવું
એ હા બસ લઈને આવજો, લીધા વગર ના આવતા, નકર નહીં પહેવા દઉં ઘરમાં.
છું. ખાવાનું બનાવું.
ખાવાનો આ પોચ રોટલી કરીને આમ મને તો ગભરામણ થાય એટલે બહાર આવી, હવે બીજી પોચ કરું.
હા તો પોત ને પોત તારી મારી.
અને પોચ તમારી, હું જ્યાં ત્યારે પોચ ખાઉં હું.
હા હારી ઉઠાવવામાં તો કદી જિંદગીમાં બસ ઉઠાવવામાં તો એવું ઝાપટા છે ને
તે ખાવા ના જોઈએ, આ વૈતરા નહીં કરતા તમારા નોમના
તો ખોવાય છે તો પછી આમ થાક થોડી થોડી ખાય, આમ થોડી આમ જાડી થા.
બળતરામાં તમારી લાયોમાં. એ તો નહીં તો તમારી લાયોમાં પંખો લઈને આવજો તમે, જોજો અહીંથી.
ખોવાય છે મારા કરતી ઘણું ને, ખોવાય છે ઘણું ને. આમ જો કે ખેપટી તો
ઈ નજરમાં આવે છે, ખાઉં છું ઈ. આ બીજું બધું ઘરમાં લાવવાનું નજરમાં નહીં આવતું.
તારે પંખો જ જોવા ને.
જો હવે.
હા તો પંખો લઈને આવું છે. મારી માની છોકરાને બસ ખાવા તો મારા કર છે ડબલ જોવો છે તો હણું પડીને બે છે ને વાતો કરશે મને ડોહા આમ ડોહા ટેકનું ડોહા પૂછ્યું, પણ હું ઉઠાવે છે બરોબર, પણ હોશ નહીં થતી. તારા પંખો જો ને, પંખો લેતા હું છે.
હા, હમોથી તો ભાઈ કેટલો વેપાર કર્યો, કેટલો વેપાર કર્યો. આ બીજું આવ્યું નાથી ભાઈ, આ બધી સોળી વાવી હોત તો સારું હતું, તો હું તો પૈસો વાળો થઈ જોત. તાણ હું કોઈ સોળીનો ભાઈ ભાવ પડે છે ના પૂછ્યાનો ભાવ પડે છે. આ બીજો એ બીજી સિઝન કરવી ના ત્યારી કરવી હારી. અને આડોશી પાડોશી પાછો લઈ જાય જુદો પાછો એ ગો. શાક તો બસારો હોય કે પણ મફતની નહીં, પૈસેથી જ આલવાની ભાઈ. હવે ફૂલ પર આવ્યો છું થોડો તે સોટી કાઢી વાળી પેલો પાવડર મોલો કોઈ મફતનું ના લઈ જાય કે નકર તારે તો હત રાખવી પડે. હાય, એક ગ્રાહક ના હોય એક ગ્રાહક તે દાડા આવ્યો તો ભાઈ 10 રૂપિયાની કે મને આવજો. અલ્યા 10 રૂપિયા ના આવું ભાઈ. તાન હું કાકુ ભાઈ શું કરો છો યાર?
કેમ
ખેતરના બહાર નીકળો, બહાર નીકળો યાર.
ઠેકો ખાઉં છું ભાઈ?
એ મફતની નહીં ખાવાની યાર, અમે મફતનું જો કહો છો યાર.
અલ્યા ભાઈ, ખાવાની વસ્તુ ના ખાવાની તો શું કરવાનું હોય કયો?
એ તો પૈસા આલવા પડવા ભાઈ, અમે તો મજૂરીમાં અમે તૂટી જાય છીએ પાવડર છોટવામાં, દવામાં છોટવામાં.
તૂટી જાવ હોય તો બસ આવો હંસમેલ દીએ શીરી કાઢે.
તાન હે તમે તો શરમ નહીં આવતી યાર.
હાર હેડ.
જો ડોશીને મોકલજો 30 રૂપિયા લઈને કિલો આલ્યો જો. ના જોયા આઈ ગયા લ્યો ડબકતા હેતર મફતનું પાડી જાય પેહી ગયા, હેગો તોડવા માંડ્યા. આવા ને આવા શિખર. અને અમારી વાઘુભાઈ તો એવા સીઝ હત રાખવી પડે ને કે સોળી હુદ્યું આમ સૂંટી જાય, આમ દાંતરાથી વાટી જાય. ખરેખર આ
ખાટિયા નીકળ જોતો સોરોની શેગો ખાવા, સોરોની શેગો ખાવા કીધું થોડી ઘેર લઈ જવું બકાઈને. માની છોકરી ઈકણે મેળ ના પડ્યો. બોલો, ઈકણે મેળ ના પડ્યો. મારો બેટો કે જતા રહો અહીંથી, કે જતા રહો, 30 રૂપિયા લઈને મોકલજો ડોશીને. ના ના, આમ તો વળી આટલી આટલી શેગો આવી જાય તો ચોરી કરી લીધી હોત તો કોમ થયો. બે ખોત ને ચાર ગુજામ ગાલોત.
પંખા જોવું છે બસ પંખા પંખા શોથી લાવું, શોથી લાવું? રૂપિયા છે ના ના તાર બાપને દેશમાં આલ્યા તા, દેશમાં આલ્યા તા તાર બાપે કે બસ પંખો લાવો કી.
હું થયું લ્યા કરવા?
ભાઈ બે બે અરે હા
હું થયું? બે હું નહીં, મારા પાસે ઇમરજન્સી ઇમરજન્સી બે હું તો લોસો પડ્યો છું.
અગવા દઉં એવું તે લે કે તે પેલા ઈશ્વર પણ બોરથી ડબલું ભરતા તું બે બે મમ્મી બાજરી.
ઓહ, ફરા દોડ્યો છું યાર. ના ના ના, હું ઘેર સંડાસમાં જઈશ. શૌચાલય યાર આપણે બહાર નહીં, શૌચાલય બનાવેલું છે યાર.
કંટાળ્યો લે, આખી જિંદગી કંટાળ્યો. આ આટલી ઉંમર થઈ, 70-80 વર્ષ થઈ ગયો, પણ શું કેવું, મારી મની સગન ન કરતી ઢોકણી પોણી લઈને ડૂબી મરવું સારું.
હા હા, છું હું તો કહેતો ખરા.
ના ના, અત્યારે આ અમારે રહ્યો ડોશી વાયરા ખાવા છે, તારે વાયરા પવન ખાવો છે કે ગરમી કઈ જબ્બર પડે છે, ગરમી જબ્બર પડે છે.
હા હા,
તે ના હોય તો ના જ પેલો પેલો નહીં પેલો આપણો વિવામાં લાવતા પંખો, એક પંખો લેતા, પણ એ પંખો લઈ જવો છે.
એવું છે,
અરે રૂપિયા હોય તો મારા ભાઈ યાર, હું 13 તો 13 શું કહેવાય પેલું 12 હોતું 13 તૂટ એવું છે યાર.
તે તૂટી એવું છે.
પણ શું કરે
તો ખબર કે તને હવે પંખો તો ઠીક છે, તને કુલર મફત લાવું બોલ.
હે
કુલર 7-8 હજારનું અને ઠંડુ ઠંડુ કુલર, આમ ફરર ફરર પર પાણી અંદર આવે, ઠંડો પવન આવે.
એ વર્ષે એવું આવો.
આવડું આવે કુલર, પછી પેટી જેવું, એમાં પંખો આવે, પંખો વાયરો ફૂંક અને ઠંડો ઠંડો ઊંઘ આવી જાય અડધા કલાકમાં.
હમ હા એવું હાલ ખાલી કોણ?
હા, મને 500 રૂપિયા આલવા પડે. ખાલી 500 આલવાના છે, 100 હતા તો નહીં. મને આ મેઠો ખરો ને, એ મેઠિયાએ મને કીધું કે લઈ જો લે વાઘુબા, મફત લઈ જો, મારા નહીં જોતું લઈ જો, કે મારા નહીં જોતું, છોકરો ઊંઘ ઊંઘ કરે આખો દાડો કરે છે કે મફત ઉઠાઈ જો, કે ઘર આગળ પડ્યું છે તે ઉઠાઈ જો.
હમ હમ મારે તો મારી મની છોકરો ઊંઘતી જ નહીં.
સારું થાય.
રાતે 2 2 3 વાગ્યા સુધી હા રેલા ઉતર્યા, હા રેલા ઉતર્યા. હું શાંતિ મને ઊંઘવા નહીં દેતી, બોલ શું કરે કે
મને 500 રૂપિયા હાલ ને ખાલી, હવે હાલ કુલર લઈ આવી હેડ ને, કીધું છે, કીધેલું છે ને, માં નહીં લેવું તને હાલ દઉં.
એવું એવું 500 રૂપિયા હું હાલ આલુ લે, એટલું વાર મારા આ ટીટીયાળો બંધ કરાવી દીધું.
આવું
હે કોણ આવી છે
લે આ મેઠિયા નીકળે આપણે બહાર પડી ઉઠાઈને ઘેર લઈ મેં લેવું તને.
આ મેઠ્યો બોડાડ્યો?
તાવું ભોડાડ્યો લેડો.
એ કોમ કર, એ તો પાછો પેલ બાદ પાછો રસ્તો ચાલુ છે.
હા
એ કોમ ઓછી હેડજે.
આવો હેડો, તો કશું વાંધો જોથી.
પણ ફાઇનલ પાછો જો બનાવતો ના મનો
અલ્યા પણ ટાઈમ નહીં આપણા જોડે, કોઈ બીજું લઈ જા તો.
એવું છે.
એક તો સામપુરા હવારે મોડું ઉઠવાનું, તે વળી પેલો સાહેબ વળી કહે છે છોકરા ઘેર જતો રહ્યો કે છે. વળી કોલેજમાં લેક્ચર મને એક લેક્ચર ના ભરવા દીધું, કે મોડો પડે છે કે તું ઘેર જતો કે. તે વળી મને ઘેર કાઢી મૂક્યો. જો કન કશો વાંધો નહીં, ઘેર કુલર શાંતિ જઈને ઊંઘવું છે. અને પાછો ઘેર જતો હોય તો એવી ઉપાધિ છે ને, પેલો મારો બાપો છે ને એ મને ઘેર પાછો મહી નાખશે. એટલે કહું છું કે વહેલા ઉઠો, લે વહેલા ઉઠો, આ કુલરના ઠંડા વાયરા ઊંઘી રહ્યો સવારે વહેલા ખબર નહીં પડતી કે ઘેર તો ઘેર મોજ છે મારતો કરવાનું જોમ થવું થાય તા.
જેનું લેવું હોય તો તાર લઈ લે તું કામ.
અવાજ
હા, પણ એમાં ઈ પૈસાથી લાવશે અવાજનું ઈ તને બેખાની લાગે છે તને.
અલ્યા કૂતરી બી વણી સરકાઈ થઈશ.
એવું છે?
રાગ રાગ આવતો
આ તારે ભાઈ આ તો કૂતરું છે ના પેલા તો.
અવાજ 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 કરે ને તો વળગી પડશે.
હે,
હવે સોબળો તોડી નાખશે, કૂતરું કેવાય તો.
અને પૈસા પછી હાલવાનું.
પૈસા મને 500 હાલવાના છે તો મફત કીધું છે હોય તું.
પેલું તમે લેવાનું કહેતા તે પંખો?
આવ્યું ને આ કુલર
હા, આ કુલર છે. ના ના બરોબર છે આમ.
હું રાગ રાગ અવાજ ના કરે બરોબર નહીં એમ.
હા,
હાલ હમણાં
પંખો આવે
ઉઠાવ કર, ઉઠાવ કર.
પૈસાનો વ્યવહાર તો કરવો પડશે કે
એ પછી મને 500 રૂપિયા આલી દે ઘેર જઈને યાર.
એવું છે.
ઉઠાણ કરો છે.
આ કોતરી તારા ભાદરવો જતો ને તારે છે વિવણી
હા,
છે બાદ જવા એ વિવણી જ નહીં કે
ઓમ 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 નહીં જાય, ચિંતા કરે ને.
સારું છે આમ તો.
હા,
મારો બાપો ઘેર હા તો મહી નાખશે કે આ ઉઠ્યું છે મોડા મોડા અને આયા પાછા કે કોલેજથી ઘેર. હા, ગરમી એવી લાગી છે, એવી લાગી છે ને, કુલર બુલર ચાલુ કરીને ઊંઘું ઘડી. અરે આ એક તો આ મારા બાપો વળી પાછો આયા લાગે છે ઘેર, આ કુલર પાછું મય મેક્યું લાગે છે. હા, બધું મય તો ઊંઘવા દે શાંતિથી. અરે હોય એક તો કુલર કોણ મેક્યું છે? એક તો આ વાયર ને બાયર ગોદડું બોદડું બધું એમના કુલર છે કશું હંતાડી કાઢ્યું છે. આ મન લાગે કે આખો દાડો કુલર આગળ બેસી રહ્યા છે ને એમાં હંતાડી નાખ્યું છે.
બરાબર છે. પૈસા મેં કોઈ ગુના કર્યા છે, ગુના કર્યા છે.
હું
કેટલી અરજીઓ કરવાની, એક રૂપિયો ના આલ્યો. અલા તું જમ હજી નહીં જો કોલેજ
બાપા જઈને આવ્યો કોલેજ,
છે?
એટલે મારા હવારે થોડું પાછું મોડું થયું કા તે સાહેબ કહે છે ભાઈ તું મોડો પડે ઘેર જતો, મને ઘેર કાઢ્યો.
હા, ખબર પડે છે, ખબર પડે છે. બળદ્યા આળસુ, કહું છું કે વહેલા ઉઠો, વહેલા ઉઠો. ઉનાળાના ઉજાગરા કરે છે, 2-2 વાગે છે ફોન જોવું છે પાછા, અને પછી કે હવારે ઉઠાતું નહીં મને.
પણ મને તારી વહેલા ઉઠાડ્યો હોત તો
મારા રોજ ઉઠાડવાનો, તારા કોલેજ જવાનું, મારા રોજ ઉઠાડવાનો, તને નહીં ખબર પડતી?
એ કુલર જ વેચી મારો નહીં, પછી વહેલો જ ઉઠ્યો હું. તો હવારે ઠંડો પવન આવતો હનો ઉઠાય.
આ શું મેં લાગે હું ઘડી ઊંઘું છું,
તું મેલ્યો ને તું નતો, હું તું વહેલા જતો હતી. શું મેલ્યું? કાઢજે ને, મને ગરમી લાગી છે. તા હેડ તા હોય.
પણ હું તો હવા આવ્યો છું, કુલર તો બહાર પડ્યું હતું, તમે શું મેક્યું હ?
હું ક્યાં છે લ્યા?
અત્યારે મેક્યું નહીં, શું કોણ કહેતા?
અલ્યા બળદ્યા, હું તો તારા પેલા ને એકલું જ ખબર નહીં, અને તું ઊંઘી રહ્યો તો ને.
અત્યારે ના ઘેર જ નહીં આવ્યા તમે?
ના, કુલર જો મેલી છે.
અરે કુલર બી હોય મેક્યું છે, પણ મૂકું તમે અંદર મેક્યું છે, કંતાળી કાઢ્યું છે. હું
તું તપાસ કર, મય શોખ મેલ્યો. હા, જો મય.
મેઠાભા, કેમ લડો છો બાપ બેટો?
અલ્યા જો કે લ્યા, શું થઈ ગયો છે લે છોકરો?
કેમ
કોલેજે જતો નહીં ના.
તો હાસુ બોલજો છો કોણ મેં મારું ઊંઘું છે એ તમે હવારે ઉઠતું નહીં એટલે અત્યારે હંતાળી કાઢ્યું તમે.
હું મેક્યું?
અલ્યા આ કુલર મને નહીં ખબર, હું તારા પેલા નીકળું છું ને હવે આવ્યો છું ઘેર તાણે.
હા બાપુ, હવારે હું વહેલો ઉઠીને જો, પણ મને કુલર અત્યારે તો આલો, આજનો દાડો આલો, હું અંદર ઊંઘું.
અલ્યા પણ તને નતું કીધું કે મેલજે તું કુલર?
અરે લડશો નહીં.
શું લડીએ છીએ?
હા,
લડીએ શું છે લે? અમારા 107,000 નું કુલર આ શિખર કે શું ગણ જશે? કાઢજે જા, ઉપર ઉપર જોઈએ જા.
નહીં, આખા ઘરમાં બધા ફેદી વળી છો નહીં.
કુલર તો હમણાં પેલા વાઘુપાન કડવોપા બે લઈને જતા હતા, તમે કીધું હોય એટલે મેં પાડી તો ના.
હા,
હોવા, કડવોપા વાઘુપા બે હમણાં લઈ ગયા,
કોણ લઈ ગયું? એ તમારું કા વેસી મારવું પડે? વાઘુબાનું બધાને હાલ દેવાનું છે કુલર. આ બલ્યો કે છે,
એટલે આ પૈસા બી નહીં આલી દીધું, મારા હું કેવા આલવું પડે? મારે વાયરો ખાવા લાવ્યો છું કે એ વેસી મારવા આલવાનું છે આપણે?
આ કેસન લઈ ગયા
પણ લઈ ગયા હોય કે મેં પાડી તો હમણાં જ લઈ ગયા હાલ જ.
એ ભાડ્યું.
હોવા,
હા તો લઈ ગયા પોતાનું.
પપલ એ વાઘો તો સોર છે, એક નંબરનો સોર તો હોય, પહેવા ના દે.
હા હા,
મને લાગે ચોરી કરી લઈને નાહી ગયો લાગે છે.
જો કુલર
હા, યુ હેડ એના ઘેરથી હેડ, એ શોકન લઈ ગયો, જોઈએ હેડ.
જો મારું નામ ના લેતા પાછું, મારું નામ ના લેતા પાછું.
હા, એ તને ખબર છે ને?
મેં પાડ્યા છે બસ.
આ બાયણું બંધ કર, બાયણું બંધ કર, હેડ હેડ.
કઈ બે જતા હું મારા ઘેર.
એ કળવા પાણી બે જણા હતા, એ કળવા પાણી જ પેલા, અને પછી જવું છે વાઘાની.
ઓવા,
જો
મારું નામ આપું ના કે વાઘ મને મારશી પાછા.
એ નહીં મારી,
હા.
તો હો મારતા
તમે માર ખોય એવા છો.
તાણ વળી તમારા ઝઘડા છે તો જૂના મારીએ ખરા.
હેડજે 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 હેડજે. કુલર વખત મને ગરમીનું શું લાગે?
હટજો એ વાળા ઘેર જઈએ હો.
અલી હા, એ તો આ સોપન બોપો શોકન પહાડ છે, ચાલુ થયું કે ના થયું?
ડોહા, આ વળી કેવું મશીન હું લઈને આવ્યો? હેનું મશીન લઈને આવ્યો?
તારો ભા એક નંબર ઠંડો ઠંડો વાયરો આવશે.
એટલે વાયરો ખાવાનો?
ઓહ, તો એ શોપ ચાલુ કરજે, શોપ ચાલુ કરજે.
હા,
આ બધી શોપો કેટલી શોપો છે. થયું લી, અલી થયું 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 થયું. હા જોજે,
આ જોજે હાટલો તો કેવો ઉડા ડોહા.
તારો હાલ્લો બાલ્લો કોઈ ઉડે.
અહં ડોહા, અને આ તો લઈને આવ્યો.
હાલ અમુ અમુ એ જોથી લાવ્યો ત્યાંથી વાત કરું તે
પણ ડોહા, ડોહા, હું કહું, હા હા, હવે તો જબ્બર તાપે નહીં લાગે. અને હું કહું ડોહા, આ તો આ મશીન તો જબ્બર મોંઘું આવ્યું હશે, પણ હું તો કહું કેટલાનું આવ્યું તા?
કોઈ મોકો નહીં આવ્યું. એ તો
ઓમ રોકો, ઓમ તમે પવન ખાવો, મારે પવન ખાવાનો.
તું તું ખા, તું ખા.
બસ
હા હા, હવે તો આમ કોમ કરવાની કોઈ મજા આવશે.
તને વાયરાન છે. હવે જે પંખા પંખા નામ લીધું ને તો છોડીઓ તોડી નાખ્યો.
આ છે ને આવડું જબ્બર.
આ જોજે શું આવે છે ખાવાનું બનાવી ભળ.
એ લસણનું ફોતરું ઉડી જાય રે જાય.
હાલે ગામમાં આપડે વાઘુભાઈ નહીં,
કેટલાનું આવ્યું આ પાવ? બહુ બહુ ખર્ચો નહીં લાયા તો.
ખાલી ખાલી 500 રૂપિયા, ખાલી ખાલી 500 રૂપિયા આલે છે વાઘુ.
હા, આમ આવડું મોટું મશીન પંખાનું 500, અને આપડા ઉપરના પંખા લાયા 1500 1500 રૂપિયાના આવવાના, 500.
ખોટા ખોટા આ ખોટા ખર્ચા કરેલી, ખોટા ખર્ચા કરે.
હા ડોહા,
આ તો વહેલા વાઘુભાઈ વાત કરી ને બસ આમાં હેત આવું છે, હવે હેત આવું છે.
હવે મારે તને એ તો એવું જ હોય કે ડોહા, એવું જ હોય કે તમે અત્યાર સુધી તાપમાં મારી મને. હવે તો હું રોટલી કરા, શાક બનાવે, અમોન અમુક કુલર રાખે તો ડોહા કહી દઉં, પછી એમ ના કહેતા લાઇટ બિલ વધારે આવે. હ
એ લાજી ગાડો લેતા તું ખાલી બસ ઠંડી થા અને મારે મને રોટલો ખવડાય બને.
બસ, હા, એકના બે રોટલા કરે. હવે તો હું એકના બે રોટલા કરીને ખવડાય ડોહા.
ડોશી શું કહું,
કોઈ કહેવાનું નહીં, હું તો એટલી ખુશ છું ડોહા. કેવું તારે હવે ખાઈ લેવું નહીં?
મને આપડે વિવાહ કરવાના હતા ને એરા દાડા યાદ આવે.
હા ડોહા, તમે હવે આટલી ઉંમરે છો પોકો.
એ તો ખાવાનું બને.
ખાવાનું બની જાય, લસણની ચટણી બનાવી દઉં ખાલી.
એ કામ કરજે તું રાહ દે. તું ક્યાં ક્યાં કરતી હતી ને તમારે પંખો જો પંખો.
ઓવા,
હવે તું એ કણું લે લહણ લાવજે.
તે કુલર હોમે તો જો ડોહા.
લે હું અંગારું શાક, હું આજ વંગારું ડોશી, હું અંગારું લે ગોળ.
તમે વંગારશો? આ તો ડોહા ખુશ લાગે હ. અને હું તો ઈથી ડબ્બલ ખુશ છું, તેવો વાયરો આવે ને કોઈ. હા હા હા, હવે તો બપોર રાત દિવસે એની હવા જ ખાવા બેવાનું આમ માથું. ડોહાને બહાર નહીં જવાનું હવે તો હવા ખાવા.
હા ડોશી
હા ડોહા.
તેલનો ડબ્બો.
એ.
મારી માની છોકરાને આવડું મોટું પ્લાવ તો હનું ઉપર કે ઘેર ભેગું કરી દોત ને ભંગામાં વેચી મારોત. અને પોનો બોનો લાવ્યો નહીં પાછું આ સપલું ઉઠી દોત, પોનો લાવ્યો હોત તો. કશું વાંધો નહીં, હેડો એ તો પછી
અરે
લઈ જાઉં.
હો બાપા.
પાણી ના વગર તો ફાવે એવું નહીં, કુલર વગર તો.
અરે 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 વાઘુભા,
હા,
આ પ્લાવ લેવું છે, પૈસા કેટલા કે છે?
આ વાઘુભા રે. ઓય આ બાજુ, આ બાજુ.
હા બેઠા આવો ભાઈ.
અલ્યા જો બી હોસી જ બગાડો છે લે વાઘુભાઈ.
કેમ
તમારા આદત ના થઈ યાર,
આની આદત,
લાકડો જવાથી હવે તો સુધરો લે.
આની આદત ભાઈ, પણ અમને કોઈ ખબર વાત નહીં ના હોય ને યાર.
ચોરીઓ કરવાનું હજી તમે સુધરતા નહીં કે ચોરી કરવામાં.
પેલું કુલર ચોકણ આલી છે ક્યાં ને હટજે મને ચોકણ આલી છે કુલર ચોકણ વેચી મારી હતી.
હું શું કુલર લઈ ગયો છું યાર? કને કીધું?
હાસુ બોલો કે હાલ હમણાં ચલાવવાનું ચાલુ કરે હાલ હમણાં. હાસુ બોલો,
હા શું બોલો કે જો મારા છોકરાનું મગજ પાછું ખતરનાક છે.
બે જણા ચોર છો તમે, બે જણા.
એ તો કડવાન ઘેર છે, કડવાન ઘેર
હા અલ્યા તને તો મેં મારા ઘેર તને આ બધું હવા દીધો એટલે તારા દુરુપયોગ કરવાનો. એટલે સારું છે મને વાત મળી એટલે
ઘર આગળ જે પડે ઉઠાઈને હેડવાનું જ.
હેડ હેડ ચોકણ છે.
એ લ્યા, કડવાન ઘેર પડી છે.
ના તું હેડ,
હા
હેડો,
તમારે તો તઈ ખબર પડે. હેડ તું હેડ હેડ તે બાદ થઈ જવું છે પોતે અહીંયા સીધા હેડ.
ચોરીઓ કરતા પેદ્યા છે.
આ ડોહાન તો પંખો કીધો તો, પણ ડોહા તો જબ્બર જબ્બર લાયા, હવા જેવી આવા. ડોહા, મરચું ઓછું નાખજો, મરચું ચટણી ઓછું નાખજો ભાઈ, પેટમાં લાય બળે મને,
હા, એ મોડું મોડું શું ખાવાનું છે તાને?
એટલે આમ થોડું નાખજો.
હા તો થોડું નાખો એમ.
બોલજો. હા, બીજો કુલર આવી આવી જોયું બાપા?
બંધ કર, બંધ કર.
છોડ, ખબર જ પડતી નહીં હમુદી. ધંધા જ રહ્યા છે જો ચોરીઓ કરવાના. ના ના, ચોરીઓ કરવાના ધંધા જ રહ્યા છે.
હા, લગીર મગજ ને લઈ લે આ બાજુ.
આ અમારું ચમ, અમાર મશીન ચમ.
આમ શરમ આપી જોવો, શરમ આપી જોવો તમને, તમારા લોકોને શરમ આપી જોવો કે કોઈના ઘેરથી વસ્તુ ઉઠાવાય કે ના ઉઠાવાય.
ડોહા હું કે ડોહા,
આ મફત આવી છે કોઈ? આ તો કેટલા હજારનું છે?
ડોહા હું કે? હા,
100,000નું કુલર છે.
તોય ગમે જેટલા રૂપિયાનું હોય મેં પૈસા આલી દીધા.
કોના આલ્યા છે?
કોના આલ્યા છે?
પાકું ના લે 500 રૂપિયામાં કીધું તો હું એટલે હું સાહેબ કહેજો મને.
500 રૂપિયા ને તારે.
અલ્યા 500 રૂપિયાનું કુલર છે રે.
ઈ તો ભાઈ હવે અમારો
હા,
એ ભાઈ તારા લાભો તો લઈએ કે જઈને જા. હું તો વાઘુભાઈ ને મને 500
આ બે જણા ભેગા થઈને ચોરી કરી છે ને પાછો ડંફાસ કરો તો પાછા બે જણા ભેગા થઈને ચોરી કરી છે.
ડોહા તમે ચોરી
ચોરી,
ખોટા સમાચાર મળે છે અને તાણ શું છે?
કરી, ડોહા ચોરી કરી લાયા તમે?
હું શું ચોરી કરી?
એ ભાભી, મારી વાત સાંભળો. આ મારું છે કુલર અને મારા ઘેરથી આ અને તમે હતા,
હા મેં હા
બે જણા ઉઠાવી છે, કુલર ઉઠાવી છે.
તમે બે જણા ઉઠાવ્યું છે મારા ઘેરથી કુલર.
અને અમારા બાજુમાં પેલો બલ્યો ને ભાળિયો બેન ઉઠાવતો.
પણ એ કહેતો હતો કે મેઠાપાને કુલર છે, પેલું સત કે પંખો છે વેચવાનો છે કે.
શાને કીધું તું એવી છે ને વાત કરી છે કે મારા કુલર વેચવાનું છે?
શાને કીધું તમે?
મારી ભૂલ થઈ ગઈ, એવું કરો.
હા,
ભલા આદમી, શરમ કર, શરમ કર. આ તમે તમને શરમ છે કે નહીં?
એટલે
કોકો કોના અહીંથી ચોરીઓ કરો છો, આવા કુલર ઉઠાવો છો?
ડોહા તમે શું આવવાના સંગ કરો?
જો મેઠાભાઈ, જો હાથ જોડું છું, મારા ડોશીને પંખો જોતો તો હું કદાચ ના હોય તો આ
હાથ જોડું હાથ.
તો ગામમાંથી લઈ આવો
લઈ લઈએ.
તાણે વગર વિચારે કોઈ
ડો પંખો જોતો હોય તો.
પણ મને હું ખબર કે આ નાટક કરશે.
વસ્તુ લેવાય? તાણે
હવે મારા ડોહાને થોડી બાપડાને ખબર કે આ ચોરી કરી લાવ્યો, અમે તો ઈવન પૈસા જ આલ્યું લે.
એટલે આ ચોરી કરી.
મારા ઘેરથી મારા બહાર પડી ગયું તું કુલર લઈને નાઠો છે.
હું નાઠા છે બે તો જણા હતા, શું રે બે જણા
તાણે હા, તો એમ તો કહું છું,
બે જણા હતા અમે બે, હું અમે મોન વાઘુ બે જણા ઉપાડીને જ આયા છીએ.
જોશન
પણ ભલા આદમી તારા પૂછવું તો પડે કે
પણ એ કહે કે 500 રૂપિયા ક્યારે હાલવાના? 500 રૂપિયા હાલે મી વાઘુ.
કોના લે?
એ જોઈ લેજે. લે,
હું જોઈ લેજો.
ડોહા
એ તો લઈ લે પૈસા 500 રૂપિયા લે લે. છોકરા ઉઠાય. આ કુલર કેટલાનું લાવ્યો છું હું?
શરમ વગર ના, શરમ વગર ના આ રીતે હું લે નાટક કરશું?
લે
500 રૂપિયામાં તમને છેતર્યા છે, 500 રૂપિયાની ચોરી કરી છે આ કુલર નહીં, તાણ કુલરની ચોરી કરી છે.
500 રૂપિયા નો અત્યારે પંખો નહીં આવતો, ખબર છે?
ના ના છોડ,
દિવાલ પંખો એ
મને હારું કીધું તો હારું. મને આમ
વાઘુબા, તમે તો મારા ડોહાની ઇજ્જત કાઢો.
તું તારી મને કોક મારે બોલાવે
આવું આવું ચોરી કરીને લેવાય? તમારે સાચું ના કહેવાય?
નાટક કરી કરીને.
પણ તમને ખબર નહીં પડતી આવવાના સંગ કરો ડોહા. હા, હવે મને ના કાગળજી ના કરો.
પણ મને ખબર કે આ નબોર બારો છે.
તાર હું તો એ જ વિચાર કરું કે આવડું મોટું મશીન 500 રૂપિયામાં ચોથી આવા.
ભાઈ ભૂલ થઈ ગઈ મારી હવે ને.
મને કે ફોન હું કંકોળો ભૂલ તું બંધ થતો મને કોઈ દીવાય હમણાં હાલ હમણાં મારી ઇજ્જત ગામમાં ઇજ્જત કાઢી હતી ચોરીઓ કરી કરીને.
ઇજ્જત કાઢો ગોમો. આથી અમાર ડોહા જોડું દેખાતા ના.
ઈ શું થાય છે? ઈ શું થાય છે? ઊભો રાખ, ઊભો રાખ.
જેવા નમાના થઈને ઊભા પાહા હો, જોજી શરમ જેવું જ નહીં.
મહેમાનો થઈને કેવો ઊભો છે. મને કહેવું તો તું લે કે આ રીતે આવું છે, આવું છે, આવું છે. મને કીધું તો મને ખબર. હું તો આ ડોશી કહેતી હતી મને કે તાપ લાગે છે કે ગમે તે કરીને પંખો લાવો. પંખો લેવા જો પેલા રૂપિયા કેટલા કેટલા રૂપિયા હશે મને શું ખબર.
ઈવન પૈસા ખાવા હતા એટલે
અને એટલા રૂપિયાના ઓને ચોરી કરીને મને કે 500 રૂપિયા આલો કે મેઠાને વેચવાનું છે.
તમે ઈવનની જો વાતોમાં આવી જાઓ ડોહા, અને આજ પછી સંગ ના કરતા.
કરી એટલી ધીબામાં હાલ હમણાં હમણાં લોબો કઈ નાખે હમણાં હાથ
બરાબર.
અરે ભૂલ થઈ ગઈ.
જોઈશું. તો મિત્રો અમારા ભાઈ સરસ મજાનો, અમારા બીનાબેન છે, બધાય સરસ મજાના, પણ અમારા વિડીયો એટલા એનું માધ્યમ એ છે કે વગર વિચારે કોઈ દડા દોડી નહીં પડવાનું, ઉઠી નહીં જવાનું કે બસ મારા આમ કોક કેમ કે 500ની 5000ની વસ્તુ અને 500માં મળતી હોય તો બસ ના લઈ લઈએ લઈ લઈએ, એ વસ્તુ નહીં કરવાની.
હમ દોઈ નહીં પડવાનું. હા, લઈ લઈએ. ઘર માલિકને પૂછવાનું પછી લેવાનું.
હા, એટલે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.